જો મિત્રો, આપણે અગાઉ એકથી સોળ પાઠ એ અલગ અલગ લેક્ચર્સમાં પૂરા કર્યા. હવે આપણે ગુજકેટ અને નીટના સંદર્ભમાં જે એમસીક્યુઝ છે જે તે ચેપ્ટર્સના, એને સોલ્વ કરવા માટે પ્રયત્ન કરીએ. એ બહાને આપણે આ ચેપ્ટર્સનું રિવિઝન પણ થઈ જશે. દરેક એમસીક્યુ એવી રીતના સિલેક્ટ થયેલા છે કે જેના કારણે લગભગ પાઠના બધા ટોપિક્સ છે એની અંદર કવર થઈ જાય, બરાબર? તો અહીંયા આપણે એવી રીતે એનું એમસીક્યુ દ્વારા પુનરાવર્તન કરીએ, જેને કારણે ફરી પાછા બધા ચેપ્ટર્સના મોટાભાગના ટોપિક ઓવરઓલ આપણે ડિસ્કશન થઈ જાય, ચર્ચા થઈ જાય. રિવિઝનનો પહેલો રાઉન્ડ છે. બીજા રાઉન્ડમાં આપણે એઆઈ પીએમટી અથવા એમ્સ અથવા તો જે છેલ્લે ચાર પાંચ વર્ષથી શરૂ થઈ નીટ, એને લગતા આપણે પ્રશ્નો છે એની વાત કરશું. આ પણ પ્રશ્નો જે ચેતન પ્રકાશન કરીને બુક છે એમાંથી આપણે રિવિઝન કરી રહ્યા છીએ, એ પણ એ લેવલના જ છે. અહીંયા આપણને આ પ્રેક્ટિસ પેપર તરીકે આપેલા પ્રશ્નો છે. દરેક ચેપ્ટર્સ, સોળ ચેપ્ટર્સના આપણા પિસ્તાલીસ પિસ્તાલીસ પ્રશ્નો છે, એટલે લગભગ સાતસો ઉપર પ્રશ્નો થશે સોલ્વ. સોળ ચેપ્ટરના પિસ્તાલીસ પ્રશ્નો આપણે ચેપ્ટર વાઇઝ સોલ્વ કરશું, એટલે એ પણ તમને એ લેવલના જ કામ લાગે એવા છે. પણ પર્ટિક્યુલરલી આપણે રિવિઝનનો સેકન્ડ રાઉન્ડ ફરી પાછા એકથી સોળ પાઠનો શરૂ કરીશું. એ વખતે આપણે એવું કરશું કે જે એઆઈ પીએમટી, નીટ વગેરે જેવી કોમ્પિટેટિવ એક્ઝામ્સ છે એમાં પૂછાયેલા પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરશું. અત્યારે હાલ આપણે જે વાત કરીએ છીએ એ આ પ્રેક્ટિસ પેપર જે આપણા દરેક ચેપ્ટર અંતે આપેલા છે પિસ્તાલીસ પિસ્તાલીસ પ્રશ્નો, એની વાત કરીએ છીએ. આપણી સામે પ્રશ્ન છે, જવાબ રૂપે ચાર ઓપ્શન આપે છે, એમાંથી આપણે એક જવાબ સાચો પસંદ કરવાનો હોય છે. તમને ખ્યાલ હશે કે આની અંદર એક પ્રશ્નના ચાર ગુણ હોય. જો તમારો જવાબ સાચો પડે તમને ચાર ગુણ મળે. એની સામે જો તમારો જવાબ ખોટો પડે તો એ ખોટા પડે એટલે એ પ્રશ્નના ચાર માર્ક તો જાય જ, એક માર્કની પેનલ્ટી લાગે, એટલે કે એને માઇનસ સિસ્ટમ કહેવાય. એટલે ખરેખર જેમાં તમે સાચો જવાબ આપ્યો હોય એના ચાર માર્ક તમને મળ્યા હોય, એમાંથી એક માર્ક કટ થઈ જાય, એટલે તમારે ત્રણ જ માર્ક થાય. એટલે કે કુલ સાચા પડ્યા હોય એમાંથી કુલ ખોટા પડ્યા હોય એના એક એક ખોટા એટલે કે એક એક માર્ક તમારા સાચા જે પ્રશ્ન પડ્યા હોય, જે કુલ ગુણ થયા હોય એમાંથી કપાય. માનો કે ચાલીસ પ્રશ્ન હોય એમાંથી વીસ સાચા પડ્યા તો વીસ ચોકું એંસીમાં તમને માર્ક મળે. તમે વીસ ખોટા પડ્યા તો વીસ ચોકું એંસી એ માર્ક તમારા જાય જ. કુલ તમારા વીસ પ્રશ્નોના ચાર માર્ક લેખે એકસો સાહીઠ માર્કનું પેપર હોય, તમારા વીસ સાચા પડે તમને એંસી મળે, પણ જે વીસ ખોટા પડે તો તમારે એંસી જાય જ, તો સવાલ નથી, તમારા પ્રશ્નનો જવાબ ખોટા છે. પણ એ વીસ પ્રશ્નના વીસ માર્કની પેનલ્ટી લાગે. દરેક પ્રશ્ન ખોટો તમારો પડ્યો જવાબ પ્રશ્નનો, એક ગુણ તમારો સાચામાંથી કપાય. તમારા વીસ ખોટા પડ્યા એટલે વીસ માર્ક તમારા કપાય. એટલે તમારા વીસ પ્રશ્ન સાચા પડ્યા છે, પ્રશ્નનો જવાબ એંસીમાંથી વીસ કપાઈ જાય એટલે સાઠ જ માર્ક તમને મળે. એટલે એક ત્રીજો રસ્તો, વચલો રસ્તો એવો છે કે જે પ્રશ્નના જવાબમાં આપણે કોન્ફિડન્ટ ના હોઈએ, એટલે કે આત્મવિશ્વાસ આપણને ના હોય, તો એ પ્રશ્નનો જવાબ આપવાનું છોડી દેવું, જેથી કરીને ચાર માર્ક્સ જ જાય. ખરેખર જો તમે ગમે તે જવાબ આપો, સાચું પડીએ તો ઠીક છે, તો તમારા સાચા પ્રશ્નના જવાબના ગુણમાંથી એક માર્ક કપાય, પેનલ્ટી લાગે, એને નેગેટિવ સિસ્ટમ કે માઇનસ સિસ્ટમ કહેવાય. એટલે આ રીતે જ્યારે પણ આપણે આવા એમસીક્યુ સોલ્વ કરીએ ત્યારે ધીરજપૂર્વક, મગજ શાંત રાખીને, ચીવટપૂર્વક કે સમજણપૂર્વક એને સોલ્વ કરવાના. કોઈક વાર એવું લાગે તો છોડવામાં પણ વાંધો નહીં. શરૂઆતમાં અમુક એવા લાગે ડાઉટફુલ તો છોડી દેવા, પણ જો તમે ગમે તેમ પ્રશ્ન જવાબ આપશો, જે તમે ધોરણ દસ સુધીમાં કર્યું હોય, પચાસ એમસીક્યુ ને પચાસ ડિસ્ક્રિપ્ટિવ, તમે એવી પ્રકારની એક્ઝામ્સ આપીને આવ્યા છો, તો એ અહીંયા છે એ ચાલે નહીં. એ વખતે નેગેટિવ સિસ્ટમ ન હતી. અહીંયા ગુજકેટમાં પણ છે અને નીટમાં પણ છે. નીટમાં તમારે ચાર માર્કનો એક પ્રશ્ન હોય ને ખોટો પડે તો એક માર્ક કપાય, પાંચ માર્ક તમારા કપાય, ઓછા થઈ જાય. એ સામે ગુજકેટમાં થોડી માર્કિંગ સિસ્ટમ નેગેટિવ તો છે જ, પણ એનો રેશિયો અલગ છે. એક ગુણનો એક પ્રશ્ન ત્યાં હોય છે ગુજકેટની અંદર. એની સામે જો તમારો જવાબ ખોટો પડે તો એક પ્રશ્નનો એક માર્ક તો જાય જ ખોટો પડે એટલે, એમાં પોઈન્ટ પચીસ માર્ક સાચામાંથી જાય, એટલે એમાં પોઈન્ટ પચીસ માર્ક કપાય. માનો કે દસ પ્રશ્ન હોય એમાંથી તમારા આઠ સાચા પડ્યા તો તમને આઠ માર્ક મળે, પણ બે ખોટા પડ્યા તો એમાંથી પોઈન્ટ પચીસ પોઈન્ટ પચીસ એટલે કે પોઈન્ટ પાંચ, એટલે અડધો માર્ક તમારો કપાઈ જાય. કે આ આઠ માર્ક જે આવે ને એમાંથી જાય, એટલે તમારા સાડા સાત માર્ક થાય, સાત પોઈન્ટ પાંચ માર્ક થાય. ગુજકેટમાં તમારે આવી રીતે પોઈન્ટમાં માર્ક આવશે. એ રીતે જે તમારા જવાબનો સવાલ થતો હોય તો પોઈન્ટમાં માર્ક છે એ આવી શકે છે. નીટમાં એવું ચાર માર્ક લેખે મૂલ્યાંકન થાય એટલે એમાં દશાંશ ચિહ્નમાં માર્ક ના આવે, પણ ટૂંકમાં બેયમાં પેનલ્ટી એટલે કે નેગેટિવ સિસ્ટમ છે. એટલે આ એમસીક્યુ પ્રશ્ન સોલ્વ કરતી હોય તો ખાસ ખાસ આપણે ધ્યાન રાખીએ કે આપણાથી ભૂલથી પણ જવાબ હેફેઝાર્ડ ગમે તેમ ટીક થઈ જાય નહીં. ને એકવાર ટીક થાય પછી એમાં કોઈ જેને કહેવાય કે રિવર્સિબલ પ્રોસેસમાં તમે જવાબ સુધારી શકો નહીં. તમે ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય, જી વાળા જે છે એને ઓનલાઈન એક્ઝામ હોય છે, ઘણાને ઓપ્શન સિલેક્ટ કરે તો ઓનલાઈન પણ હોય છે. એની અંદર તમે એકવાર ટીક કરો પછી તમને એ તરત જ તે સબમિટ ઓટોમેટિક થઈ જાય. તમને એમાં ટીક કર્યા પછી ભૂલથી ઉતાવળે ટીક તમે જવાબ બી કરવા માંગતા હોય સી થઈ જાય તો એ પછી એમાં કંઈ ફેરફાર ના થાય. આપણે અહીંયા ઓફલાઈનમાં ગુજકેટ નીટમાં પણ એવું જ છે, તમે એકવાર ટપકું કરો તમે એને મિટાવી શકતા નથી. તમે કદાચ પેન, પેન્સિલ, રબર કંઈક એવું સાધન વાપરો તો એ મશીન એને ડિટેક્ટ કરી નાખશે, તમારો એ પ્રશ્ન છે એ કાઉન્ટિંગમાં આવે નહીં. એટલે ધીરજપૂર્વક, ચીવટપૂર્વક, મગજ ઠંડુ રાખીને, શાંત રાખીને એમસીક્યુના જવાબ આપવાના. ઓવર કોન્ફિડન્સ પણ નહીં રાખવાનો. જેમાં આપણને ઘણીવાર અંડર કોન્ફિડન્સ હોય તો આપણે એ વાત કરીએ એ છોડી દેવું અથવા છેલ્લે રાખવું. જનરલી આ જ્યારે એમસીક્યુ સોલ્વ કરતા હોય છે વિદ્યાર્થીઓ, ત્યારે એની અંદર એ લોકો બે ત્રણ રાઉન્ડ રાખતા હોય છે. ફર્સ્ટ રાઉન્ડમાં પેપરમાં ફટાફટ સોલ્વ કરવા માંડે, જેટલા સહેલા હોય સોલ્વ થઈ જાય. અને એવું કરવાનું કારણ શું? ઘણીવાર વચમાં દસમા પ્રશ્ન તમે અટકો અને એમાં જ એટલી વાર લાગે કે છેલ્લા જે પ્રશ્ન તમને આવડતા હોય પણ ટાઈમ જ ના રહે. એટલે જનરલી તમારે સિરિયલ પ્રમાણે તો સોલ્વ કરવાનો પ્રયત્ન બહુ ઓછો રાખવાનો છે કે તમે આઉટસ્ટેન્ડિંગ વિદ્યાર્થી છો, તમે બધા જ પ્રશ્નો સિક્વન્સ પ્રમાણે સોલ્વ કરી શકવાના હો તો અલગ વસ્તુ છે, પણ એવું બહુ ઓછું બને. તમારે પહેલા રાઉન્ડમાં જ્યાં જ્યાં પણ પ્રશ્ન તમને આવડતા હોય એ જોતા જાઓ, જવાબ આવડે એ રાઉન્ડ કરી દો, તમારી રીતે કોઈ નિશાની કરી દો કે આ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે, અને બાકી રહે એના ઉપર નિશાની કોઈ નહીં કરવાની, મતલબ કે હજુ એ બાકી છે. અને ખાસ ધ્યાન રાખવાનું, આપણે આડાઅવળા પ્રશ્ન છે એ સોલ્વ કરીએ છીએ એટલે એ પ્રશ્ન નંબર પ્રમાણે જ આન્સર શીટમાં, ઓએમઆર શીટમાં એ નંબર સામે ટપકું કરવાનું. ઘણીવાર કે કોઈક વાર કોઈકને એવું થાય કે જવાબ આડાઅવળા એ આપતો હોય પણ ઓએમઆરમાં એ ક્રમમાં ટપકા કરતો હોય. અહીંયા પચીસમાં જવાબ ઠીક કરે, ત્યાં પચીસમો કરે, ત્યાં ત્રીસમો કરે કે છવ્વીસમો કરે, એ ક્રમમાં જ કરે. એ પણ ધ્યાન રાખવાનું, તમે જે પ્રશ્ન સોલ્વ કરો છો એનો જ જવાબનો એબીસીડી પ્રમાણેનો જે સર્કલ કે ગોળ છે એને કાળું તમારે કરવાનું ઓએમઆરમાં, એને અનુરૂપ તમે તમે આડાઅવળા સોલ્વ કરો છો. તો પહેલા રાઉન્ડમાં વિદ્યાર્થી આવું કરતા હોય છે કે આડાઅવળા પ્રશ્ન સોલ્વ, એટલે કે એકથી જે કંઈ બાયોલોજીમાં આપણા નેવું પ્રશ્ન હોય તો એને એકવાર સોલ્વ કરી જાય, પછી બીજા રાઉન્ડમાં ફરી પાછું વિચારી વિચારીને સોલ્વ કરે, ને એમાંય જે થોડો અઘરા લાગે એને છોડ દે, અને છેલ્લે પછી ટાઈમ બચે એમાં જેમાં વધારે મગજમારી થાય એવું હોય અથવા વિચારવું પડે એવું હોય અથવા કંઈ દોરવું લખવું ફિગર દોરવી પડે એવું કે ગણતરી કરવી પડે એવું હોય તો એ ત્રીજા રાઉન્ડમાં છેલ્લે રાખે. ફિઝિક્સ કેમિસ્ટ્રીમાં પણ સ્ટુડન્ટ્સ આવું કરતા હોય છે. તો ખાસ ખાસ ધીરજપૂર્વક શાંતિથી આપણે આ પેપર સોલ્વ કરવા પ્રયત્ન કરવાનો. આપણને આત્મવિશ્વાસ વધારે હોય એ પણ નહીં ચાલે, ઓછો પણ નહીં ચાલે. અને જેમ સંગીતમાં સાધનમાં તાર તાણો તો પણ અવાજ એમાં બેસુરો નીકળે, ઢીલો રાખો તો પણ એમાં આત્મવિશ્વાસનું પણ એવું છે. અને એ આખા વર્ષની આવી એમસીક્યુની પ્રેક્ટિસથી જ આવશે. એવું નથી તમને બાયોલોજીનું પુસ્તક આવડી ગયું એટલે તમને એમસીક્યુ પણ આવડશે. જ્યાં સુધી આપણને એકવાર સોળ પટ આપણે શીખી ગયા એટલે એવું નહીં કે આપણે શીખી નાખ્યું, આપણે બધા લેક્ચર સાંભળી લીધા એટલે આપણને બધું આવડી ગયું, એવું નથી. તમારે એ વિષય વસ્તુ શીખ્યા એ કેવી રીતે પૂછાય છે, એની પ્રેક્ટિસ માટે, મહાવરા માટે આ એમસીક્યુ સોલ્વ કરવો બહુ જરૂરી છે. જેટલા પણ એમસીક્યુ સોલ્વ કરો એટલા ઓછા છે, જેટલી પણ પ્રેક્ટિસ થાય એટલી ઓછી છે. એટલે ખરેખર તો આપણે ભણવાની અંદર પહેલું સોપાન આમ તો પૂરું કર્યું, એક વખત આપણે વિષય વસ્તુ આખી પસાર કરી ગયા. હવે આપણે વિષય વસ્તુને પ્રશ્નને જવાબના રૂપમાં રિવાઇઝ કરીએ છીએ, એટલે આપણા પાઠ પણ રિવાઇઝ થશે અને જોડે જોડે જે કંઈ ક્વેશ્ચન છે એ પણ સોલ્વ થશે. જેથી આપણને ખ્યાલ આવે કે એ પાઠના એ ટોપિક્સ કેવી રીતે પૂછાય, જે કંઈ પૂછાય છે એના ઓપ્શન્સ કેવા હોય, એમાં સાચા ઓપ્શન કયા હોઈ શકે, ખોટા હોઈ શકે, કેમ સાચા ખોટા કેમ હોઈ શકે છે, એ આપણને ખ્યાલ આવે. બરાબર? હલો, હા, તો આપણે વાત કરતા હતા કે આ એમસીક્યુની આપણે થોડી પૂર્વ ભૂમિકા જોઈ કે ખાસ ખાસ આવી રીતે ખ્યાલ રાખવાનો કે આપણાથી ભૂલથી પણ ઉતાવળ થઈ જાય નહીં, બરાબર? Not less confidence, not a over confidence, બરાબર? અંડર ઓર ઓવર, એ આત્મવિશ્વાસ આપણો વધારે પડતો કે ઓછો ના રહે, એના માટે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ. પાઠ પણ રિવાઇઝ થશે, એમસીક્યુના પ્રકારનો પણ ખ્યાલ આવશે, કયા ઓપ્શન સાચા ખોટા કેમ છે એ પણ આપણને ખ્યાલ આવશે. તો ખાસ તો આપણે એકથી સોળ પાઠ લે કે આપણી સામે અત્યારે સ્ક્રીન ઉપર ક્યારનો પહેલો પાઠ છે આપણો, કુલ પાંચ યુનિટ, એમાં પહેલું યુનિટ છે અને અગિયારમાના ક્રમમાં ગણો તો છઠ્ઠું યુનિટ, એનો પહેલો પાઠ છે સજીવોમાં પ્રજનન. એના આપણી સામે પિસ્તાલીસ પ્રશ્નો પૈકીનો પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી ખોટું વાક્ય પસંદ કરો. અહીંયા આપણી સામે ચાર વાક્ય છે. સમજન્યુઓ રચના, કાર્ય અને વર્તણૂકમાં સરખા હોય છે. તો આમ તમે જોવા જાઓ ને તમને એવું લાગે કે સમજન્યુઓ છે એ સમ એટલા માટે જ કહેવાય, જન્યુ મતલબ પ્રજનન કોષો કે જે સરખા હોય, બરાબર? તો તમે જુઓ અહીંયા છે ને રચના, કાર્ય અને વર્તણૂક એ બધામાં સરખા હોય એવું આપણને આપ્યું છે. હવે જો બધી રીતે સરખા હોય તો તો પછી એમાં નર માદાનો કોઈ જેને કઈ ભેદ રહ્યો જ નહીં ને. એટલે રચના અને કાર્ય અને વર્તણૂકમાં સરખા કદી ના હોય, બરાબર? દેખાવમાં સરખા હોય એટલે કે કદાચ એ બાહ્ય દેખાવમાં, બાહ્ય રચનામાં સરખા હોય, તો આમ તો જુદું છે ને, એક જે નર પ્રાણીનો વારસો લઈને આવે છે અને એક માદા પ્રાણી કે નર વનસ્પતિ અને માદા વનસ્પતિ, વર્તણૂક કદાચ સરખી હોય કારણ કે બે સમ છે, પણ બેયની અંદર જે રંગસૂત્રનો વારસો છે એ રંગસૂત્ર રચના એકમાં નર અને માદા પ્રાણી છે, એટલે રચના, કાર્ય અને વર્તણૂક ત્રણ રીતે કોઈ દિવસ જન્યુ સરખા ના હોય, બરાબર. પછી બીજો ઓપ્શન છે અસમજન્યુઓ રચના, કાર્ય અને વર્તણૂકમાં જુદા પડે છે. અસમજન્યુઓ અહીંયા પણ તમે જુઓ રચના, કાર્ય અને વર્તણૂક ત્રણ ત્રણ આવી જાય છે, તો ત્રણ ત્રણ કોઈ દિવસ ના આવે. અસમજન્યુ એ સરખા ન હોય પણ બધી રીતે સરખા ના હોય એવું આપણે માની શકીએ નહીં. એ ત્રીજું ઓપ્શન છે વિષમજન્યુઓમાં માદાજન્યુ નાનું અને ચલિત હોય છે, જ્યારે નરજન્યુ મોટું અને અચલિત હોય છે. તો અહીંયા તમે જુઓ કે વિષમજન્યુઓમાં માદાજન્યુ એ હંમેશા મોટું હોય, કારણ કે એમાં જળદી અથવા પોષક પદાર્થ હોય, જ્યારે નરજન્યુ એ ચલિત હોય હંમેશા અને નાનું હોય. એટલે આ વાક્ય છે એ ખોટું છે. એટલે નીચેના પૈકી ખોટું વાક્ય પસંદ કરો કીધું છે આપણને, અહીંયા સી ઓપ્શન આવશે કે જે ખોટું છે, બરાબર. પછી ચોથું ઓપ્શન છે ક્લેમિડોમોનાસ સમજન્યુતા અને અસમજન્યુતા બંને દર્શાવે છે. ક્લેમિડોમોનાસ નહીં, કોઈ પણ સજીવમાં કદી બે પ્રકારની જન્યુતા આપણને જોવા મળે અને ફક્ત વિષમ જન્યુતા દર્શાવે, એ સાચું છે, બરાબર. આપણને ખોટું વાક્ય કીધું છે તો અહીંયા આપણને ખોટું આ રીતે મળી ગયું, તો સી વાક્ય છે એ અહીંયા ખોટું આવશે, બરાબર. એના પછી બીજો પ્રશ્ન, કસા વિહીન જન્યુઓવાળી સમજન્યુ સ્થિતિ જોવા મળે છે. તો અહીંયા આપણને આપેલામાંથી શેમાં જોવા મળે છે? કસા ન હોય એવા પ્રજનન કોષો અને વળી પાછું એ સમજન્ય હોવા જોઈએ. તો અહીંયા જે સ્પાયરોગાયરા છે ને એમાં આપણને એવું જોવા મળશે. આ પ્રશ્ન છે ને માહિતીવાળો કહેવાય, તમને એની ઇન્ફોર્મેશન હોય તમને પ્રશ્ન આવડતો કહેવાય. આમાં કોઈ તમારે નોલેજની જરૂર નથી, ખાલી તમને માહિતી હોય કે આમાં આવું હોય આમાં આવું હોય, બરાબર. તો સ્પાયરોગાયરા અહીંયા જવાબ આવશે. પછી ત્રીજો પ્રશ્ન, આવૃત બીજધારીમાં યુગ્મદળનો વિકાસ એક્સમાં એટલે કે શેમાં થાય છે? અંડકનો વિકાસ વાયમાં એટલે કે શેમાં થાય છે? જે અહીંયા આપણને ઓપ્શનમાં એક્સ વાય આપે જ છે. અને બીજાશયનો વિકાસ ઝેડમાં થાય છે, મતલબ શેમાં થાય છે? એ ત્રણ ત્રણ આપણને વસ્તુ આપેલી છે. તો અહીંયા છે ને આપણને આ ઓપ્શન જે બી આપ્યો છે એ બી ઓપ્શન સાચો આવશે. બી ઓપ્શન, એ બી ઓપ્શનમાં શું આપ્યું છે આપણને? યુગ્મદળનો વિકાસ ભ્રૂણમાં, અંડકનો વિકાસ બીજમાં અને બીજાશયનો વિકાસ ફળમાં થાય. આપણને ખ્યાલ છે જ કે યુગ્મનજ છે એનો વિકાસ થાય એટલે ભ્રૂણ બને, પછી અંડક છે એમાંથી બી બને અને બીજાશય છે એમાંથી ફળ બને. બીજાશયમાંથી ફળ બનતું હોય છે એમાં રહેલા અંડકો છે એ બીજમાં ફેરવાય, એમાં રહેલો જે ફલિતાંડ છે એ જ ગર્ભ અથવા તો ભ્રૂણમાં ફેરવાય. એટલે અહીંયા બી ઓપ્શન છે એ સાચો છે.
પછી ચોથો પ્રશ્ન, એમાં આપણને આપી છે એક ફિગર. તમે જો કુલ બાર પ્રકારના પ્રશ્ન આવશે આવી રીતે, સિક્વન્સવાળા, આકૃતિવાળા, ગણતરીવાળા, પછી જોડકાવાળા, કોલમ મેચ કોલમ, એવા બાર પ્રકારના તમને પ્રશ્નો છે એ તમને એમસીક્યુમાં સોલ્વ કરવા માટે મળશે. અહીંયા આ એ પ્રકારનો નવો પ્રકારનો પ્રશ્ન કે આપેલી આકૃતિ કયા પ્રાણીમાં અલિંગી પ્રજનન પદ્ધતિનો નિર્દેશ કરે છે? તો અહીંયા પહેલું ઓપ્શન આપણી સામે સાચું છે, એ છે આ આકૃતિ પ્લેનેરિયા નામની પ્રાણીની છે અને એની અંદર અવખંડન પદ્ધતિએ પ્રજનન થાય છે, કારણ કે તમે જુઓ એ પ્રાણીના ત્રણ ટુકડા બતાવ્યા છે, ત્રણ ટુકડાઓ એ ત્રણ બાળ અને પછી પુખ્ત પ્લેનેરિયામાં ફેરવાય છે, એટલે એને અવખંડન પદ્ધતિ થતું પ્લેનેરિયાનું પ્રજનન કહેવાય. બરાબર, એમાં ઓપ્શન એ આવશે. એના પછી પ્રશ્ન પાંચ, આ પણ ફરી પાછો ફિગર બિલ પ્રશ્ન છે. આકૃતિ જે આપી છે એમાં નિર્દેશિત એક્સ, વાય અને ઝેડ માટે સાચો વિકલ્પ જણાવો. તેમાં આપણને આપેલા જે પાંચ ઓપ્શન છે એમાં પણ પહેલો ઓપ્શન છે એ સાચો છે. યુલોથ્રિક્સ નામની આ એક કોષીય સજીવની આકૃતિ છે અને એમાં આ એનું ચલ બીજાણુ છે, કારણ કે એમાં કસા છે એટલે ચલિત કહેવાય. એની અંદર એક્સ બરાબર પ્રભુજક, અહીંયા એક્સ છે, આ રહ્યું એ ખોરાકના સંગ્રહિત કણો, એને કહેવાય પ્રભુજક અથવા અન્નધાની. વાય જે બતાવ્યું છે અહીંયા એ આમાં જોવા મળતા બે બાજુ સરખું છે, આ બાજુ વાય હોય, આ બાજુ પણ વાય હોય, એ નીલ કણો મતલબ હરિત કણો છે અને વચમાં ઝેડ એનું કોષ કેન્દ્ર છે એવું કહેવાય. બરાબર. એના પછી છઠ્ઠો પ્રશ્ન આવશે, એ છે પ્રજનનનું મહત્વ શું છે? જાતિઓ જીવ સાતત્ય જાળવવા સમર્થ બને, જનનિક ભિન્નતા વારસામાં ઉતરે એટલે, અને સજીવની સંતતિ પેદા કરાય છે. તો આ બધા સાચા છે. ત્રણ ત્રણ હેતુઓ છે એના માટે પ્રજનન છે એ થતું જોવા મળે છે. એના પછી આગળનો પ્રશ્ન આપણે જોઈએ, સાતમો પ્રશ્ન. આપણને પેરામિશિયમમાં દ્વિભાજન માટે સંગત વિકલ્પ કયો એવું આપણને બતાવવામાં આવ્યું છે ચાર વાક્યમાં. એમાં ત્રણ ખોટા છે, એક સાચું છે. તો બૃહદ કોષ કેન્દ્રનું આ પેરામેશિયમ છે એવું પ્રાણી છે એક કોષી કે જેમાં બે કોષ કેન્દ્ર હોય, મોટું એ બૃહદ કોષ કેન્દ્ર કહેવાય અને નાનું લઘુ કોષ કેન્દ્ર કહેવાય. તો બૃહદ કોષ કેન્દ્રનું અસમભાજન થઈ અને લઘુ કોષ કેન્દ્રનું સમભાજન થઈ વિભાજન થાય છે. અહીંયા આ ઓપ્શન સાચો આવશે. બાકીના બધા ઓપ્શન છે એ લાગુ પડશે નહીં. આ તમારે યાદ રાખવાનું રહેશે. એના પછી ફરી પાછો ત્રીજો પ્રશ્ન ફિગર બેઝ આવે છે કે આકૃતિમાં એક્સ અને વાય એની ઓળખ આપો. તો અહીંયા ધ્યાનથી તમે જુઓ તો આજે આપણને એક ફૂગ આપી છે અને એ ફૂગની અંદર એક્સ છે એ બીજાણુ ધાનીધર કહેવાય, એટલે આ રહ્યું એ, અને વાય છે એ પ્રાંગુલ કહેવાય. એકચ્યુઅલી આ બીજાણુઓ છે, ઉપર બીજાણુઓ છે, આ આંગળી જેવા પ્રવર્ધો એટલે પ્રાંગુલ નામ આપી છે. અને આખી આ બીજાણુ ધાનીને આ ભાગ, આ તંતુ એ ધારણ કરે છે, માટે એને કહેવાય બીજાણુ ધાનીધર. અહીંયા આ આકૃતિમાં Y option sorry C option છે એ સાચો આવશે. નવમો પ્રશ્ન, ફ્યુકસ અને મનુષ્યમાં આ બાબતે સમાનતા જોવા મળે છે. આ ફ્યુકસ છે ને એ અપવાદરૂપ સજીવ છે કે જેની અંદર એ જે વિભાગમાં આવે એના કરતાં મનુષ્ય જોડે મળતું આવતું અમુક એમાં આપણને લાક્ષણિકતાઓ જોવા મળે છે. તો અહીંયા એની અંદર જે બી ઓપ્શન આપણને આપે છે, બંને વિષમજન્યુઓ ધરાવે છે. એકચ્યુઅલી ફ્યુકસ એની અંદર એના આહારના સજીવોમાં વિષમજન્યુતા ના હોય, પણ માણસની જેમ જે માણસમાં શુક્રકોષ અંડકોષ બંને અલગ અલગ આકારના દેખાવના છે. શુક્રકોષ ચલિત છે પૂંછડીવાળો, અંડકોષ અચલિત છે, બરાબર? એટલા માટે બંને અલગ અલગ છે એટલે વિષમજન્યુ કહેવાય. તો ફ્યુકસમાં પણ મનુષ્યની જેમ જ આપણને વિષમજન્યુતા જોવા મળે, એટલે આ બી ઓપ્શન એમાં સાચો આવશે. જો આ આકૃતિ સિવાયનો આ બીજો પ્રશ્ન એ અલગ પ્રકારનો છે કે કોલમ બેઝ, બે કોલમ આપણને ઘણીવાર આવી ત્રણ કોલમ પણ આપણને પેપરમાં જોવા મળે, તો એ કોલમ બેઝ પ્રશ્ન છે. કોલમ એ અને કોલમ બી, એટલે કે વિભાગ એ અને વિભાગ બી. તો એમાં યોગ્ય જોડ ધરાવતો વિકલ્પ આપણે શોધવાનો છે. અહીં તમે જુઓ, દસમા પ્રશ્નમાં આપણને એ ઓપ્શનનો વિકલ્પ સાચો આપે છે. પહેલા જોડે ક્યુ આવશે તો બાહ્ય ફલન, એમાં આવશે બોનીફિશ, બોન એટલે હાડકું, એટલે કે અસ્થિ મત્સ્ય, બોનીફિશ મતલબ અસ્થિ મત્સ્ય, એમાં બાહ્ય ફલન જોવા મળે. પછી બીજા સાથે એસ આવશે. તો બીજું છે યુગ્મનજ ફરતે જાડી દિવાલ શેમાં જોવા મળે? તો લીલ અને ફૂગમાં, કારણ કે લીલ અને ફૂગમાં ફલિતાંડ ફલન થયા પછી એ ફલિતાંડનું બીજું નામ આ યુગ્મનજ, થોડોક સમય આરામ કરે છે, અનુકૂળ સંજોગો મળે પછી એમાંથી અંકુરણ થઈને લીલ અને ફૂગ બને, એટલે એની ફરતે જાડી દિવાલ આપણને જોવા મળે છે, એનું કારણ એ છે. ત્રીજામાં પી આવશે, કેલ્શિયમ યુક્ત સખત કવચ ધરાવતો ફલિત અંડકોષ, તો એમાં આવશે પી સરીસૃપ. સરીસૃપ એટલે કે સાપ કે મગર જે ઈંડા મૂકે એની ફરતે પક્ષીઓની જેમ જ સફેદ કોચલું આપણને જોવા મળે. ચોથું તો આપણા સવાલ તમને થઈ જ જાય, મળી જ જાય. હંગામી કોષ રસીય સેતુ આપણને જોવા મળશે પેરામેશિયમમાં. પેરામેશિયમ તો એક કોષી પ્રાણી છે, ખાલી પ્રજનન વખતે, લિંગી પ્રજનન વખતે જોડાણ કરે એટલો સમય બે પૂરતા, બે વચ્ચે એટલા પૂરતું જોડાણ જોવા મળે, એટલે હંગામી ટેમ્પરરી કામ ચલાવ કહેવાય. તો અહીંયા ઓપ્શન એ એ સાચો રહેશે. પછી અગિયાર, એક વનસ્પતિમાં મૂળ સરળતાથી ઉત્પન્ન થતા નથી તો તેમાં કૃત્રિમ વાનસ્પતિક પ્રજનનથી કઈ પદ્ધતિ ઉપકારક બની રહેશે? અહીંયા અગિયારમાંની અંદર આપણને આ જવાબ સાચો આપેલો છે, આરોપણ. એક વનસ્પતિમાં મૂળ ઉત્પન્ન થતા નથી એટલે કે તમે એને ડાળી કાપી અને જમીનમાં રોપો છો તો એમાંથી મૂળ ફૂટતા સુકાઈ જાય છે, એટલે કલમ લાગી નહીં. વળી તમે બીજી ડાળી કાપીને રોકો રોપો અને થોડા ટાઈમ પછી જુઓ તો મૂળ થાય નહીં. એનો મતલબ કે એ ડાળીને જમીન છે અનુકૂળ આવતી નહીં. તમે કોઈ બહારગામથી ડાળી લઈને તમારા વિસ્તારમાં આવીને રોપો, એનો મતલબ કે કલમ પદ્ધતિ એ વનસ્પતિ ઉગી શકતી નથી. એટલે આપણા વિસ્તારમાં જે વનસ્પતિઓ ઓલરેડી છે જ, એના મતલબ કે એને જમીન અનુકૂળ છે, આપણે એ વનસ્પતિની ડાળી કાપીને એની ઉપર આપણી આ કલમ રોપવાની, બીજા વિસ્તારની ડાળી, એને આરોપણ કહેવાય. અહીંયા એટલા માટે આપણને આપ્યું છે કે એક વનસ્પતિમાં મૂળ જો સહેલાઈથી ઉત્પન્ન ન થાય તો એમાં કૃત્રિમ વાનસ્પતિક પ્રજનનની પદ્ધતિ આરોપણ છે એ કારક બને, કારણ કે આરોપણમાં જમીન સંપર્ક નહીં આવે એટલે એને જે કંઈ જમીન અનુકૂળ નથી એને કારણે એની અંદર અંકુર થતો નથી, અસ્થાનિક મૂળનું એ થશે. બરાબર. પછીનો પ્રશ્ન છે, મોનેરા સજીવોમાં પ્રજનનની કઈ પદ્ધતિ સામાન્ય છે? મોનેરામાં તેમાં આપણને આપ્યું છે ભાજન. મોનેરા એટલે બધા મોટા ભાગે એક કોષીય આવે, તેમાં ભાત ભાતના જેને કે અનુપ્રસ્થ વિભાજન, પછી આયામ વિભાજનથી પ્રજનન થાય, મતલબ ટૂંકમાં ભાજન. તેમાં એ ઓપ્શન છે એ અનુકૂળ આવશે. એના પછી તેરમો પ્રશ્ન જોઈએ આપણે. અંકુરણથી પરિપક્વતા પ્રાપ્ત થવા સુધીના વનસ્પતિ જીવન તબક્કાને શું કહે છે? અહીંયા જે તેરમો પ્રશ્ન છે એ તેરમા પ્રશ્નમાં આપણને જવાબ આપે છે વાનસ્પતિક તબક્કો. અંકુરણથી પરિપક્વતા એટલે પુષ્પ આવવા સુધીનો જીવનગાળો, એને આપણે કહીએ છીએ વેજીટેટિવ ફેઝ અથવા તો વાનસ્પતિક તબક્કો, કારણ કે એમાં મૂળ પ્રકાંડ પણ વિકાસ પામે છે, એટલે બધા વાનસ્પતિક અંગો છે, એને કહેવાય વાનસ્પતિક તબક્કો. પછી ચૌદમો પ્રશ્ન, લીલ, ફૂગ અને દ્વિઅંગીમાં સમાવિષ્ટ સભ્યોમાં કયું વિધાન સંગત છે? તેની અંદર તેઓ એકકીય વનસ્પતિ દેહ ધરાવે છે. આ વિધાન છે એ સંગત વિધાન છે. વનસ્પતિ દેહ આપણને બધામાં એકકીય જોવા મળે. ખાલી લિંગી પ્રજનન પછી જે યુગ્મનજ બને ફલિતાંડ એ જ એક દ્વિકીય હશે, બાકી આખો વનસ્પતિ દેહ છે એ આપણને એકકીય જોવા મળે. એ આપણને લીલ ફૂગ દ્વિઅંગીમાં કોમન છે એ જોવા મળતું કહેવાય. પછી પંદરમો પ્રશ્ન, તેમાં જીવન ચક્રના નિશ્ચિત તબક્કે જ બહુભાજન થાય છે. તો શેમાં? તો આ જે આપીને શીત જ્વરી તંતુ જંતુ, તો એ શીત જ્વરી જંતુ એટલે કે મેલેરિયલ જંતુ એટલે કે પ્લાઝ્મોડિયમ. એનું બીજું નામ શીત જ્વરી જંતુ, જ્વર એટલે તાવ, શીત મતલબ ટાઢિયો તાવ. એ આપણને એ મેલેરિયામાં ઠંડી ચડે ને તાવ આવે એટલે શીત જ્વરી શીત જ્વર કહેવાય, ટાઢિયો તાવ. એના માટે જવાબદાર જંતુ મતલબ એક કોષીય એવું પરજીવ પ્લાઝ્મોડિયમ, એની વાત કરે છે. તો એના જીવનના નિશ્ચિત તબક્કે જ બહુભાજન થાય, એ અહીંયા જવાબ છે એનો એ આવશે. અહીંયા હજુ પણ પિસ્તાળીસ પૈકીના પંદર કર્યા, બીજા બાકી છે. આપણા આ લેક્ચરની લંબાઈ વધે નહીં, અહીંયા આપણે અટકે છે. બાકીના પ્રશ્ન છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું, બરાબર? અહીંયા આપણે આટલું અત્યારે રાખીએ છીએ.